નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કન્ટેન્ટ ક્રિએટર માટે યુટ્યુબ તરફથી સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. યુટ્યુબ નવેમ્બરથી વિડીયો પ્લેટફોર્મમાં નિયમો બદલાવા જઈ રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો યુટ્યુબ તરફથી પાછલા દિવસોમાં તેને કન્ટેન્ટ પોલિસી અંગે નોંધનીય ફેરફાર કરવામાં આવ્યા છે. યુટ્યુબ કંપનીએ હવે પહેલા ક્રિએટરની ઉંમરને લગતા મોટા ફેરફાર કર્યા છે, ત્યારબાદ અપલોડ કરવામાં આવતા વિષય અંગે પણ મોટા ફેરફાર કર્યા છે. ત્યારે હવે મળતી માહિતી મુજબ આગામી સત્તર નવેમ્બર યુટ્યુબ પર વિડીયો પ્લેટફોર્મ પર નિયમ બદલાઈ રહ્યા છે, જે મુજબ જુગાર અને કસીનો શૈલીના વિડીયો પર હવે લગામ લાગશે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો કેન્દ્ર સરકારે જેમ જુગાર અને કસીનો શૈલીના ગેમિંગ પ્લેટફોર્મ પર લગામ લગાવી હતી, કંઈક એક મુજબ હવે જુગાર અને હિંસક ગેમિંગ સામગ્રી માટે યુટ્યુબના નિયમો પણ વધુ કડક બનવા જઈ રહ્યા છે. નવા નિયમો મુજબ યુટ્યુબ પર અપલોડ થનારા વિડીયો અને કસીનો શૈલી અથવા તો હિંસક ગેમિંગ સામગ્રી પોસ્ટ કરવામાં આવતી નોંધાશે તો આવા વિડીયો પર કડક કાર્યવાહી કરવામાં આવશે, જેની સીધી અસર ક્રિએટરને થશે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.